સુરતના પુણામાંથી ઝડપાયો ગાંજાનો જથ્થો. રાજીવનગર ઝૂંપડપટ્ટીમાંથી ગાંજા સાથે બે ઝડપાયા. ધર્મેન્દ્રસિંહ રાજપૂત અને દીપક રાજપૂતની ધરપકડ કરી લેવાઈ છે. પોલીસને ઘટનાની જાણ થતાં જ પોલીસે બાતમીના આધારે તપાસ કરતા ગાંજાનો જથ્થો મળી આવ્યો. સુરતના પુણા વિસ્તારમાંથી ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે. રાજીવનગર ઝૂંપડપટ્ટીમાં ગાંજા સાથે બેની ધરપકડ કરાઈ છે. ધર્મેન્દ્રસિંહ રાજપૂત અને દીપક રાજપૂતની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ગાંજો ક્યાંથી લાવ્યા હતા, કોને પહોંચાડવાનો હતો વગેરે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. રાજીવનગર ઝૂંપડપટ્ટીમાંથી ગાંજા સાથે બે ઝડપાયા. ધર્મેન્દ્રસિંહ રાજપૂત અને દીપક રાજપૂતની ધરપકડ કરી લેવાઈ છે. પોલીસને ઘટનાની જાણ થતાં જ પોલીસે બાતમીના આધારે તપાસ કરતા ગાંજાનો જથ્થો મળી આવ્યો. સુરતના પુણા વિસ્તારમાંથી ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે. રાજીવનગર ઝૂંપડપટ્ટીમાં ગાંજા સાથે બેની ધરપકડ કરાઈ છે. ધર્મેન્દ્રસિંહ રાજપૂત અને દીપક રાજપૂતની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ગાંજો ક્યાંથી લાવ્યા હતા, કોને પહોંચાડવાનો હતો વગેરે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.